નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી એક બાળકનો જન્મ થાય છે.
હા,
તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતના અને એ રિઝલ્ટ મળવા પહેલાં એમણે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો એ પણ આપણે જાણીશું. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આજે બાળક જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
નવ.
નવ મહિના.
નવ મહિના. તો નવ મહિના પછી અમે મળી રહ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું ને તમારું નામ?
ભૂપેન્દ્રભાઈ દિલીપભાઈ પટેલ,
દીપિકાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ.
હા, હવે તમારું ગામ કયું?
દસ વાર.
દસવાડા,
દસવાડા, એટલે તાલુકો કયો? પારડી ને?
પારડી.
હા.
હમ સારું.
અને જિલ્લો વલસાડ. હા, તો મને એ જણાવો સૌથી પહેલાં કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર એકવીસ હા, બે હજાર એક.
બે હજાર એકવીસમાં.
બે હજાર એકવીસમાં.
હા,
અને અત્યારે ચાલે છે બે હજાર ને પચીસ, બરાબર ને?
હમ
અને નવ, અત્યારે દસમો મહિનો ચાલે છે અને બાળકના નવ મહિના થઈ ગયા, એટલે કે લગ્નના ચાર વર્ષ પછી આપણે ત્યાં બાળકનો જન્મ થાય છે, બરાબર ને?
હા, હા,
તો મને એ જણાવો કે અત્યારે તો આપણે તે બાળક છે, પણ જ્યારે લગ્ન થયા પછી કયા વર્ષથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી એ થોડીક વાત કરો.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી.
હમ.
અચ્છા, ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવી?
કુરુસીમાં,
કુરુસીમાં, પછી પોસ
હા,
પર્સમાં, પછી
હોસ્પિટલમાં, પછી
અચ્છા,
પરસ.
સુરતમાં.
હમ.
પછી સુરતમાં, મતલબ ત્રણ મોટી મોટી હોસ્પિટલમાં તમે સારવાર કરાવી.
હા. હમ.
હમ
હમ.
અચ્છા, તમારી સાથે અહીંયા તમારા મમ્મી પણ બેસેલા છે, બરાબર ને?
હમ
મમ્મી જ છે ને તમારા?
હા હા.
હા, તો તમે પણ થોડું જણાવો કે પહેલી વખતે ક્યાં લઈ ગયેલા, કયા હોસ્પિટલમાં?
પારડી પુરુષીમાં.
તો ત્યાં આગળ શું કીધું એમ?
કે બેને કીધું કે એને ગાંઠ છે એમ કીધેલું.
અચ્છા, પછી?
પછી ગાંઠ પીગળવાની દવા બી આપી.
હા
પછી એક મહિનો પીગળવાની દવા આપી, પછી પીગળી નથી.
હા
પછી એણે કીધું કે આપણે ઓપરેશન કરાવવું પડશે.
હા,
હમ. પછી ઓપરેશન કરાવ્યું, પછી બી રહ્યું નથી.
અચ્છા, એટલે ગાંઠ હતી, પીગળા માટેની દવા આપી, પછી ઓપરેશન પણ કરી નાખ્યું,
હમ. પછી હા, ઓપરેશન પણ કરાવ્યું,
હમ.
પણ આપણને રિઝલ્ટ મળ્યું
મળ્યું
ના.
નહીં.
નથી.
પછી શું કીધું?
પછી શું કીધું, અમે છોડી દીધું પછી.
અચ્છા, અહીંયા કેટલા સમય સારવાર કરાવેલી?
બે વર્ષ.
બે વર્ષ,
બે વર્ષ.
બે વર્ષ.
બે વર્ષ.
ઓકે, અને પછી ક્યાં ગયા?
હમ. બસ
પર્સમાં.
બસમાં
બસમાં.
સ્પર્શમાં.
હમ.
હમ.
ત્યાં શું કીધું?
પાંચ કરો.
કે બે મહિના કોર્સ કરો, પછી આવી જાય રિઝલ્ટ. ત્યાં બી એ તો બીચ ના બને.
એટલે શું પ્રોબ્લેમ એમ કહેતા હતા ત્યાં?
બીજ નંબર.
બીજ ના બને,
હમ.
અચ્છા, બીજ નહીં બનતું હતું, સ્ત્રી બીજ
હમ.
બનતા નહીં, બને જ નહીં.
જે બનવું જોઈએ એ બને નહીં.
હમ હમ.
અચ્છા અચ્છા
હા,
પછી સુરત મોકલાયા.
અચ્છા, હા
સુરત મોકલાયા.
હમ પછી સુરત કહે કે ટેસ્ટ ટ્યુબ બેબી કરવાનું.
હા હા, અચ્છા, મતલબ જો પહેલી વખતે આપણે જે હોસ્પિટલમાં ગયા ત્યાંથી
હમ.
હમ હમ.
પછી આપણે બીજી ગયા બીજી હોસ્પિટલમાં,
હમ.
હા,
અને ત્યાંથી ભલામણ કરી કે હવે સુરત લઈ જવો એમ.
હમ.
સુરત લઈ જાવ.
હમ.
અચ્છા, તો સુરત કેટલા સમયે ટ્રીટમેન્ટ કરાવી?
હા,
અ ત્રણ ત્રણ ચાર મહિના હે.
કેટલા, છ છ છ મહિના.
હા, છ છ મહિના.
છ મહિના.
હા,
હમ હમ.
અચ્છા, તો ત્યાં શું કહેવાનું હતું?
તો બી રિઝલ્ટ નહીં મળ્યું.
કે તમારે આ કરવું પડે એમ કે ટેસ્ટી બેબી કરવું પડે એ કરવું.
હા, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કીધું.
હમ.
હા, કીધું.
બીજી કોઈ પહેલા સારવાર કરી કે નહીં કરી ત્યાં છ મહિના?
કરી એટલે કોર્સ કર્યા એમ આમ દવા ચાલુ કરી બધી,
કરી ને.
હમ એટલે ત્યાં પણ એ જ કહેતા હતા કે સ્ત્રી બીજ નથી બનતું, એવું જ કહેતા હતા?
તેમાં એ લોકો હા નહીં બને, હા, નહીં બને,
હા.
અચ્છા, મતલબ કે બધી જ જગ્યાએ એક જ સરખો આપણને જવાબ મળતો કે સ્ત્રી બીજ નથી બનતું, બરાબર ને?
નહીં બને. હા
હમ.
અને એના કારણે તમને એવું કીધું કે ટેસ્ટ ટ્યુબ બેબી
હા કરવું.
હમ.
કરાવવું પડશે.
હમ.
હમ.
મને એ જણાવો કે આ જ્યારે ત્રણ હોસ્પિટલમાં ગયા તો ખર્ચો કેટલો થયો?
આ પાંચેક તો થઈ ગયા, પાંચ છ લાખ રૂપિયા થઈ ગયા.
પાંચ છ લાખ.
છ લાખ રૂપિયા થઈ ગયા.
અચ્છા,
આ કોઈ આ હમણાં આ પુરુષીમાં આવ્યા ને આ ડિલિવરી થયા ત્યારે અમારે સિત્તેર હજાર તો થયા. પછી આ બધો
આમ.
એ તો બરાબર, પણ
ટોટલ હા
એ આને આગળ
આ જો આપણે પ્રેગ્નન્સી નથી રહી ત્યાં સુધીમાં કેટલો ખર્ચો કરેલો હશે અંદાજે?
હા
આગળ આગળની વાત.
પાંચેક તો થયા.
પાંચ લાખ રૂપિયાનો ખર્ચો તમે કરેલો હતો, બરાબર?
હા, નહીં.
પણ આપણને રિઝલ્ટ કોઈ મળેલું નહીં.
હમ.
હવે જ્યારે આટલો બધો ખર્ચો કરીએ અને રિઝલ્ટ નહીં મળે તો આપણે હતાશ થઈ જાય,
હા હા
હમ.
નિરાશ થઈ જાય, હવે શું કરીએ એમ.
હા,
તો હવે તમારી તે વખતે શું તૈયારી હતી? ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે તમે તૈયાર થઈ ગયેલા કે કેવું?
તૈયાર થયેલા ને.
તૈયાર, હા, તૈયાર.
તૈયાર થઈ.
કરેલું
કેટલો ખર્ચો
કરેલું.
કરેલું.
હમ.
કરેલું એમ?
હા, કરેલું.
હા,
એટલે કેટલી વખત કરેલું?
એક જ વખત.
એક વાર.
એક
એક વખત.
હા
અચ્છા, અને પાછું બીજી વખતે કરવાના હતા હજી?
હા, કરવાના હતા.
હા, તૈયારી હતી.
અચ્છા, એટલે એક વખત ફેલ થયું
બીજી
તો તો બીજી
અને બીજી વખતે તમને તમારી પાછી તૈયારી હતી.
વખત પાછું કરવાનું.
હમ.
તૈયારી પચાસ હજાર નો ખર્ચો થાય એમ પાછો.
પચાસ હજારનો ખર્ચો બતાવે એ લોકો.
અચ્છા, એટલે ઓલરેડી પાંચ તો ખર્ચી જ નાખેલા, બીજા
હા,
બીજા પચાસ ખર્ચો.
પચાસ તમે ખર્ચવા માટે તૈયાર હતા.
તૈયાર.
હમ.
હવે આટલું બધું કર્યું અને તૈયારી હતી જ.
હમ હતી.
હમ.
હવે એવામાં તમે અત્યારે હાલમાં તમારે ત્યાં બાળક છે,
હા હા
હમ.
તો એ શું અપર્યું ને રિઝલ્ટ મળ્યું તમને?
હા
આ તમારી પ્રોડક્ટ વાપરીને રિઝલ્ટ મળ્યું.
આ જે પ્રોડક્ટ છે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે,
હા
નેચરલ કંપનીની પ્રોડક્ટ.
હમ.
જેમાં પહેલાં નેચરામોર પ્લસ હતું
હા.
હમ.
અને એની સાથે સાથે નેચરામોર ફોર વુમન, પછી આ ઇઝી ડેટોક્સ છે અને એની સાથે ન્યુટ્રી લીવર છે, વુમન વેલનેસ અને મેન વેલનેસ.
હમ. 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 હમ.
આ બધી પ્રોડક્ટ તમે વાપરી
હા.
હા
અને એનાથી આજે આપણે ત્યાં બાળક આવી ગયું.
હમ.
પણ મને એ જણાવો કે તમે સંપર્ક કેવી રીતના કર્યો આ દવા મેળવવા માટે, ક્યાંથી, એ થોડીક વાત કરો. કોણે માહિતી આપી તમને?
મારા મામાએ કીધેલું.
આ છે.
આ જે તમારા મામા છે,
હા.
હા,
બરાબર. શું નામ તમારું?
બોલો.
દિલીપભાઈ.
દિલીપભાઈ. અને તમે વ્યવસાય શિક્ષક, ક્યાં આગળ?
શિક્ષક. તામસડી,
ધામચડી એટલે ધરમપુર.
ધરમપુર.
બરાબર.
ઓકે, તો તમને માહિતી ક્યાંથી મળી, મતલબ એમને કેવી રીતના માહિતી આપી, થોડીક વાત કરો.
એ જે અમારા જે શિક્ષક મિત્ર છે ને, એમની બે બેનને આ દવા વાપરી એટલે એમને ત્યાં બાળક જન્મ્યું.
હા હા, અચ્છા,
એટલે એમણે મને માર્ગદર્શન આપ્યું કે એક એક વ્યક્તિ છે એ દવા આપતા છે.
હા, અચ્છા,
હવે એ એ વ્યક્તિ એમ કે વાંસદાના એમ કે, પણ પછી મેં વિચાર કર્યો કે તે વાંસદાના મેં સંપર્ક કર્યો, પછી એમ કે કે તમારા ગામમાં પણ દવા આપતા છે.
હા, છે.
તો મેં વિચાર કર્યો કે કોણ હશે, એટલે મારા મિત્રને ફોન કર્યો ખોટાળિયામાં.
હા. અચ્છા.
તો એમણે મને તમારું નામ આપ્યું કે આપણા ગામમાં મિરાજભાઈ આપતા છે આ કંપનીની દવા.
અચ્છા.
તો પછી એમને મેં માર્ગદર્શન આપ્યું કે આપણે ત્યાં જઈએ એમ.
અચ્છા. હા, પછી મારી મુલાકાત થઈ ગઈ.
પછી તમારી મુલાકાત થઈ
અચ્છા, એવી રીતના મતલબ મારો કોન્ટેક્ટ થયો અને તમે મતલબ
થયો હમ લઈને આવ્યા એમ.
આ દીપિકાબેન, એમના મમ્મી
હમ
હા, મામી.
અને તમારા મામી, એવી રીતના તમે મારે ત્યાં આવેલા એ મને
હમ
હા હા,
યાદ છે. અને પછી આપણે પ્રોડક્ટ તે જ દિવસથી તમે શરૂઆત કરેલી,
કરી.
હમ
બરાબર ને?
હા,
હમ હમ
એટલે કે તમે જે ટ્રીટમેન્ટ કરાવવાના હતા ટેસ્ટ ટ્યુબ બેબીનું પાછું,
તે દિવસે. હા
હમ
અને પચાસ હજાર ખર્ચો કરવાના જ હતા, અને ત્યારે તમારો મારો સંપર્ક થયો
હા
હા,
અને મેં તમને જે પ્રોડક્ટ આપી અને મને યાદ છે કે આપણે ત્રણ મહિના વાપરી
હમ હમ હમ
હા
અને રિઝલ્ટ આવી ગયું,
હા
આવી ગઈ.
બરાબર ને?
હા, આવી ગઈ.
હા હા
તો ત્યારે તમારો ટોટલ કેટલો ખર્ચો થયો? કારણ કે મને એવું ખબર છે કે પંદરેક હજારનો આપણે ખર્ચો કરેલો,
હા હા
એટલા એટલા દસ
બરાબર ને?
હા.
હા, પંદર હજારના.
પંદર હજાર
અને અહીંયા પાંચ લાખનો ખર્ચો કર્યો અને ત્યાં રિઝલ્ટ નથી પડ્યો અને પંદર હજારના ખર્ચામાં આપણને
હા હા હા, રિઝલ્ટ
રિઝલ્ટ મળી
રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું.
મળી ગયું.
તો રિઝલ્ટની તો ઘણી વાત થઈ ગઈ, પણ હવે બાળક આપણે જોઈએ
હા
હા
<laughs> કેટલું મોટું થઈ ગયું છે. હા, મતલબ આ તમારું બાળક છે, બરાબર ને?
હા
હા,
આ નવ મહિના થઈ ગયા
હા
નવ મહિના નવ ચાલે
કે નવમો ચાલે?
ચાલે
હા, ચાલે નવ.
ચાલે
નવમો
નવ ચાલે.
ચાલે ચાલે કમ્પ્લીટ.
ચાલે છે, આઠ મહિના કમ્પ્લીટ થઈ ગયા. નવ મહિના ક્યારે પૂરા થશે?
આ બી બાવીસ
બાવીસ તારીખે.
બાવીસ તારીખ.
બાવીસ તારીખે.
હમ.
અચ્છા, તો નામ શું રાખ્યું પહેલા તો એ જણાવો.
તીર્થ.
તીર્થ.
તીર્થ નામ રાખ.
તીર્થ,
હા
તીર્થ તીર્થ.
હા.
બરાબર છે, એટલે બાબો છે,
હા
હા, બાબા છે.
બરાબર. તો મતલબ <laughs>
તીરથ બહુ કર્યા ને એટલે તીર્થ નામ રાખ્યું.
હે તીર્થ.
બરાબર છે.
અમને તીરથ કરાવ્યા કે નહીં, એટલે તીર્થ નામ રાખ્યું.
હા હા, તંદુરસ્ત છે એકદમ.
હા, છે.
હા હા, તંદુરસ્ત.
એમણે અત્યારે તો દેખાવથી એકદમ લાગે તંદુરસ્ત, મતલબ બીમાર બીમાર પડ્યા નથી ને?
હા હા
હમ.
બીમાર પડે શરીર ઉધરસ થાય, બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં.
અચ્છા, નોર્મલ તકલીફ થાય પણ મોટી કોઈ તકલીફ નથી થઈ, બાકી એકદમ તંદુરસ્ત છે.
મોટી નહીં મળે. હા,
મતલબ આટલા વર્ષ થઈ ગયા અને બાળક આવ્યું તો આજે તો તમને બહુ ખુશી થાય, પણ જે સમયે આપણે આટલા બધા ખર્ચા કરેલા અને રિઝલ્ટ દેખાતું નહીં ત્યારે શું થતું હતું મનમાં?
હા
બહુ રડવું આવે, બહુ રડવું આવે ત્યારે તો.
અચ્છા, એવી કોઈ ઘટના બની ખરી કે એવી કોઈ ઘટનાઓ બની ખરી
ભગત
હા
કે હવે આ રિઝલ્ટો નહીં આવે ત્યારે આપણે ક્યાં ક્યાં ગયેલા એ થોડીક વાત કરો ને.
હા, પંદર વખત કર્યા.
ભગત ને પંદર ભગત કરેલા.
પંદર જેટલા ભગત?
પંદર વખત.
હા,
હા,
ઓહો, બીજી કોઈ વૈદની દવા કે એવું?
પંદર.
એવું કઈ નહીં.
કઈ નહીં.
વેદનું કઈ નહીં કરેલું.
ભગત તો ક્યાં ક્યાં ગયેલા?
અ ધરમપુર ગયેલા.
ધરમપુર ગયેલા, પછી આસમા ગયેલા ને
અચ્છા,
આ ગામમાં અમુક અમુક ભગત એમ કરીને અમે એક દાડે ટોટલ કર્યા પંદર થયા.
ગામમાં ગયેલા. હમ ગોઈમા, હા,
ઓહો હો,
હા
ગોઈમામાં ને એવા બધા ગયેલા.
એટલે પંદર જેટલા ભગત થઈ ગયા
હા
હા, કયું રિઝલ્ટ મળ્યું?
અને ત્રણ મોટી મોટી હોસ્પિટલ,
હા
હા,
રિઝલ્ટ કંઈ નહીં મળેલું.
હા,
કઈ નહીં મળ્યું.
અને તમારી ઘરના શું ઘરની શું ઘટના બનેલી એમ એ થોડીક વાત કરો.
ઘરના શું કે
તમે અત્યારે ઘરે જ રહેતા કે મતલબ બહાર રહેતા કે શું એમ?
બાર બાર રહેતા છે.
હા,
અત્યારે બહાર રહે,
બારે.
રૂમ રાખીને રહીએ.
રૂમ રાખીને.
કેમ એવું?
સાસ કે છોકરા થવાના નહીં મળે એવું કે એટલે એને નહીં
અચ્છા,
એની એને ઓપરેશન કરેલું ને,
રાખવાનું.
હા બોલો.
ઓપરેશન કરેલું ને એની સાસુજી બોલે કે એની કોથરી કાઢી નાખેલી, એને પોયરા ખાવાના મળે નહીં એવું બોલી.
હા હા,
એટલે પછી એ લોકોને એ લોકો કઈ આપણે હવે કાં રહીએ, તે રહેવા નહીં દે, આપણે છૂટું કરી નાખવાનું એવું કઈ.
હમ, ઓહો,
હા, એને પોયરા મળે ને એની કોથરી કાઢી નાખેલી, ખાવાના મળે નહીં એવું કે સાસ બોલે ને.
હમ.
અચ્છા.
હા, રૂમ
એટલે એના કારણે તમે
હા, રૂમ.
રાખીને દે,
રૂમ રાખ્યા કે ભાઈ
હા
રૂમ રાખી.
કેટલુંક આપણે સાંભળીએ એમ,
હા
હા, કેટલું
બરાબર ને?
હા
ને અમુક ડોક્ટર.
અને તમને સપોર્ટ આપ્યો તમારા પતિદેવે, સારી વાત કહેવાય.
હા.
અચ્છા, તો ભૂપેન્દ્રભાઈ મને એ જણાવો કે જ્યારે આવી ઘટનાઓ બનતી કે ઘરવાળીનું સાંભળવું કે મમ્મીનું સાંભળવું, તમે નિર્ણય શું લીધો પછી એમ?
હા. હમ. હમ. મારે તો બધાનું જ સાંભળવાનું. પણ મમ્મી એમ કહેતા કે તારા હમણાં છોકરા નથી તો પછી છોકરા નથી થાય એમ કીધું.
બરાબર છે. હા,
પછી મેં મમ્મી પપ્પાને એમ કીધેલું કે મારા હમણાં છોકરા નથી, તમે બહાર રહેવા ને પછી મારો પરિવાર થાય ને પછી અમે ઘરે આવશું એમ કીધેલું.
પછી
બરાબર છે.
હમ.
મતલબ આજે ભગવાનના આશીર્વાદથી આપણને બાળક પણ મળી ગયું અને આજે નેટસર્ફની જે પ્રોડક્ટ છે,
ભગવાન આશીર્વાદ. હા,
હમ
હા.
અમે તો માધ્યમ બન્યા પણ કામ જે કર્યું છે નેટસર્ફની પ્રોડક્ટે કર્યું છે અને આજે બહુ વ્યવસ્થિત મતલબ તમારે ત્યાં એક રિઝલ્ટ મળી ગયું છે.
હમ.
તો સૌથી પહેલાં મને એ જણાવો કે તમારા જેવા ઘણા બધા દંપતી કે જે લોકો તમારા ચાર વર્ષ થઈ ગયા, તો કોઈને વધારે વર્ષ થઈ ગયા, આઠ વર્ષ, દસ વર્ષ કે બાર પંદર વર્ષ થઈ ગયા હોય અને તમારે જેમ લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય અને રિઝલ્ટ નથી મળતા, તો એવા સમયમાં તમારી શું સલાહ છે આ પ્રોડક્ટને લઈને?
આ પ્રોડક્ટ યુઝ કરવાની ને લેવું જોઈએ.
અચ્છા, વિશ્વાસ રાખીને લેવું જોઈએ,
વિશ્વાસ રાખીને પ્રોડક્ટ લેવું જોઈએ ને
હા હા, લેવું.
વાપરે તો જ રિઝલ્ટ મળે, વિશ્વાસ રાખીને,
વાપરે તો જ રિઝલ્ટ મળે.
હમ હમ.
બરાબર ને? તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.